ઘોઘારોડ બાપુનગર વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા છ ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘોઘા રોડના બાપુનગર વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા સંજયસિંહ વિજયસિંહ સરવૈયા, શંભુભા બટુકસિંહ ગોહિલ, બળદેવસિંહ મેહુલસિંહ ઝાલા, રામજીભાઈ ધરમસિંહભાઈ મકવાણા, મહાવીરસિંહ વિજયસિંહ ગોહિલ અને રોહિતસિંહ મહેન્દ્રસિંહ ગોહિલને રોકડા રૂપિયા 15,400ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કરવાનું નથી, રોકડ કઈ તાર ફરિયાદ એવી રીતે દેવું હોય દઈ દે, કાંઈ નહીં, જા ભાઈ ઘરે. બસ. હા.